હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 SPCC ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ઈમાં સેમ નંબર 2ના પ્રકરણ નંબર 4નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel SS Gujarat education owner by Sonar Shubham દ્વારા જો આપણે જે સંચાલન કરવામાં આવે છે, તો આપણે આ વિડીયો જોઈશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરી મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન.
11 SPCC ગાલા અસાઇનમેન્ટ વિભાગ ઈમાં સેમ નંબર 2ના ચેપ્ટર નંબર 4નું સોલ્યુશન મિત્રો જોઈએ. આપણે શરૂ કરીએ તો આપણો વિડીયો એમાં તમને જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયોને લાઇક કરવાનું ભૂલી જાઓ છો. અત્યારે ઓન the spot અત્યારે લાઇક કરી દો, કેમ કે તમને જણાવી દઉં, આપણી યુટ્યુબ ચેનલ પર જે આ વિડીયો આપણો બની રહ્યો છે એ વિડીયો મિત્રો આ એક જણ પણ જોશે ને, એક વ્યક્તિ ચાલશે મિત્રો, મને એક વ્યક્તિ પણ જોશે ને તો ચાલશે, પણ એ એક વ્યક્તિની મિત્રો એ એક લાઇક હોવી જોઈએ મિત્રો. આ એક અગત્યની બાબત છે મિત્રો, તમે લાઇક કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણે સોલ્યુશન માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર થાય છે આખું સોલ્યુશન, અને આપણે આખું સોલ્યુશન કરીશું એની ગેરંટી છે મિત્રો. પરીક્ષાના પહેલાં આખું સોલ્યુશન થઈ જશે એની ગેરંટી આપું છું મિત્રો તમને. ઓકે, તો પહેલો પ્રશ્ન, જવાબદારીની કલમમાં કેવી રીતે ફેરફાર થઈ શકે છે? આન્સર છે, જવાબદારીની કલમમાં નીચે પ્રમાણે ફેરફાર થઈ શકે છે. શેરની બાકી જવાબદારીઓમાંથી જવાબદારી ઓછી કરવામાં આવે છે અને બાકી રહેલ શેરની જવાબદારી નાબૂદ કરવામાં આવે છે. શેરની જવાબદારીઓમાં ઓછી કરવામાં કે શેર પરત કરવા, ભરપાઈ થયેલ શેર ખોવાઈ ગયેલ હોય તો રદ કરવામાં આવે છે. વધારાના શેર કાઢી નાખવામાં આવે છે. જો કંપનીમાં શેર મૂડી મર્યાદિત હોય તો કે બાહેધરી મર્યાદિત હોય ત્યારે તે ખાસ ઠરાવ પસાર દ્વારા શેર મૂડી ઘટાડી શકાય છે. ઓકે, બીજું છે, એરોમા પ્રાઇવેટ કંપનીનું નામ બદલી એરોમા લિમિટેડ કરવામાં માંગે છે, તો તે અંગે આપ શું માર્ગદર્શન આપશો? તો કે ઉત્તર, અહીં નામમાં ફેરફાર કરવાનો હોવાથી મિત્રો ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરો. આપણે ફટાફટ સોલ્યુશન જોઈશું. No time pass, only solution પર ધ્યાન આપો. તમે અહીંયા વિડીયો જોવા આવ્યા છો તો આપણે કોઈ મસ્તી મજાક આ વિડીયોમાં નહીં કરીએ. ઓકે, તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરો. ઓકે, ફેરફાર કરવા હોવાથી તેમાં એરોમા પ્રાઇવેટ લિમિટેડ એ સૌપ્રથમ કંપનીના નામની કલમ ફેરફાર કરવા માટે ખાસ ઠરાવ પસાર મૂકવો પડશે અને મધ્યસ્થ સરકાર દ્વારા તેની મંજૂરી લેવી પડશે. મધ્યસ્થ સરકાર મંજૂરી લીધા 15 દિવસમાં આ અંગેની કંપનીમાં રજિસ્ટ્રારને જણાવવું પડશે. ત્યારબાદ કંપનીની રજિસ્ટ્રાર પોતાની ચોપડે કંપનીનું જૂનું નામ કાઢી નવું નામ લખે છે અને નવા નામ સાથેનું નવું પત્રક કાઢી આપે છે અને આ રીતે એરોમા પ્રાઇવેટ કંપનીનું નામ બદલીને એરોમા લિમિટેડ કરવામાં આવશે. ઓકે, ત્રીજું છે આ મિત્રો, આમાં આ પ્રશ્નો જવાબ છે જે આ છે 2થી ને 5 નંબરનો પ્રશ્ન. એમાં કદાચ કોઈ ભૂલ હશે તો મિત્રો તમે જણાવી શકો છો. મારા હિસાબથી તો મિત્રો બધું બરોબર છે, પણ છતાંય કોઈ ભૂલ હશે તો મિત્રો તમે એ જણાવો નીચે. ઓકે, કંપનીનું નામ નરેન્દ્ર મોદી ટેક્સટાઇલ્સ લિમિટેડ રાખી શકાય છે કે નહીં, કેમ, કઈ કલમ લાગુ પડે છે એ વિગત સમજાવો. ઓકે, કંપનીનું નામ નરેન્દ્ર મોદી ટેક્સટાઇલ લિમિટેડ રાખી શકાય નહીં, કારણ કે એમાં રાજ્ય સરકાર કેન્દ્ર સરકારનો ભ્રમો ઊભો થાય છે ને તેવું છે, તેથી આ નામ રાખી શકાય નહીં અને આ કલમ નામની કલમ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ઓકે, ચોથા નંબરનું જોઈએ આપણે. અશોકા કંપનીની પોતાની રજિસ્ટર ઓફિસ અમદાવાદના બાપુનગર વિસ્તારમાંથી અને સેટેલાઇટ વિસ્તારમાંથી લઈ જવા માંગે છે તો કંપનીએ કઈ પ્રક્રિયામાં પસાર થવો? મિત્રો, તમને જણાવી દઉં, જો તમે અમદાવાદથી હશો તો અમદાવાદમાં કયા વિસ્તારથી છો મિત્રો કમેન્ટ કરો, જેથી આપણને ખબર પડે કે આપણા અમદાવાદીઓ પણ છે કે નહીં. એ હું પણ અમદાવાદથી છું અને હું ઓઢવમાંથી છું મિત્રો. ઓકે, તો તમે કયા વિસ્તારમાંથી છો અમદાવાદમાંથી તે કમેન્ટ કરો ફટાફટ. અને તમે કોઈ બીજા રાજ્ય કે શહેરમાંથી હશો તો પણ કમેન્ટ કરો, આપણે એનો પણ રિપ્લાય સુંદર રીતે આપીશું. ઓકે, ઉત્તર, આવેદનપત્રમાં જણાવેલ રજિસ્ટર ઓફિસનું સરનામું નીચેની કારણોને લીધે મહત્વનું બને છે. રજિસ્ટર ઓફિસના સરનામાને આધારે કંપનીના કયા રાજ્યની રહીશ છે અને કયા ધંધો કરશે ને તે અંગેની માહિતી મળે છે. રજિસ્ટર ઓફિસનું સરનામું અદાલતનું ક્ષેત્ર નક્કી કરે છે ને તેને આધારે કઈ અદાલતની હુકુમત લાગુ પડે છે તેને સ્પષ્ટ બને છે. કંપનીના શેરહોલ્ડરો તેમજ તે કંપની સાથે સંકળાયેલા દેવાદારો, લેણદારો, બેંકો, સરકાર વગેરે કંપની સાથે કયા સરનામે પત્રવ્યવહાર કરવો તે રજિસ્ટ્રાર ઓફિસના સરનામાને આધારે નક્કી થાય છે. કંપનીના સભ્યો અથવા અન્ય પક્ષકારો જે વ્યક્તિગત રીતે કંપનીના જાહેર દસ્તાવેજો તપાસવા માંગતા હોય છે કે વધારાની માહિતી મેળવવા માંગતા હોય તો તે કંપનીના રજિસ્ટ્રાર ઓફિસનો સંપર્ક કરી શકે છે. રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું કંપનીને રાષ્ટ્રીયતા સ્થાપિત કરે છે. ઓકે, રજિસ્ટ્રાર ઓફિસ સરનામું કંપની શું રાષ્ટ્રીયતા એ સ્થાપિત કરે છે મિત્રો. અને આપણે ત્યારબાદ જોઈએ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે આવેદનપત્રમાં સૌથી અગત્યની કલમ, આવેદનપત્રમાં સૌથી અગત્યની કલમ, આવેદનપત્રમાં સૌથી અગત્યની કલમ આવેદનપત્રમાં સૌથી અગત્યની કલમ અંગેની ધૈર્યની ગણાય છે, સમજાવો. કે કંપનીમાં આવેદનપત્રમાં ઉદ્દેશ ધૈર્ય જણાવવાનું ફરજિયાત છે. આવેદનપત્રમાં નીચેની ધૈર્યની કલમ કંપનીનું કાર્યક્ષેત્ર જાણી શકાય છે અને કંપનીના મુખ્ય ઉપદેશ, ગૌણ ઉપદેશ અને અન્ય કયા ઉપદેશ છે તે આ કલમ દ્વારા નક્કી થાય છે. અને આવેદનપત્રમાં જે ઉપદેશ દર્શાવવામાં આવેલ હોય અને તે સિવાયનું કોઈ કાર્ય કંપની કરી શકતી નથી. જો તેવા કોઈ કાર્ય કરે તો તે રદબાતલ ઠરે છે. અને આમ સંપૂર્ણ આવેદનપત્રમાં ધૈર્યની કલમ સૌ અગત્યની કલમ છે. ઓકે મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ અને વિડીયો લાઇક. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. એમાં બધા વિષયનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, તો મિત્રો મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં.